પશ્ચિમ બંગાળમાં હિંદુઓ પર થતા હિંસક હુમલાઓની વિરુદ્ધ ભરૂચમાં એકતા એક લક્ષ્ય સંગઠનનું વિરોધ પ્રદર્શન. પશ્ચિમ બંગાળમાં વકફ બોર્ડની આડમાં ચાલી રહેલ વિરોધ પ્રદર્શન દરમિયાન હિંદુઓ પર ચાલી રહેલા અત્યાચારના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. હિન્દુ સંગઠનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે પશ્ચિમ બંગાળમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચાર સામે ભરૂચ શહેરમાં એકતા એક લક્ષ્ય સંગઠન દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. શહેરના શક્તિના સર્કલ ખાતે સંગઠનના કાર્યકરો દ્વારા પ્લે કાર્ડ સાથે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ અવસરે કાર્યકરો દ્વારા પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ નારાબાજી કરવામાં આવી હતી તથા કેન્દ્ર સરકારને રજૂઆત કરીને રાજ્યમાં ચાલી રહેલી હિંસાને અટકાવવાનું આહ્વાન કરવામાં આવ્યું હતું. સંગઠને ભારત સરકારને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ પણ કરી હતી, જેથી ત્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પુનઃ સ્થાપિત થઈ શકે.
મારું નામ હિન્દુ દીપાલી બારોટ છે. હું એકતા એક લક્ષ્ય સંગઠન સાથે સંકળાયેલી છું. આજે અમારું સંગઠન ભરૂચ જિલ્લાના શક્તિનાથ ખાતે પશ્ચિમ બંગાળની અંદર જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં અમે લોકોએ અહીંયા હોર્ડિંગ્સ અને બેનર લઈને અમારો વિરોધ નોંધાવ્યો છે અને અમે સરકારશ્રીને આવેદન આપીએ છીએ, નિવેદન કરીએ છીએ કે તમે ત્યાં મમતા બેનર્જીનું જે એક ચક્રી શાસન ચાલી રહ્યું છે, જેઓ હિન્દુઓને વિધર્મીઓ દ્વારા જે પણ અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે એના માટે કોઈ પગલાં નથી લઈ રહ્યા અને એ પોતે જ એ વિધર્મીઓને સહકાર આપી રહ્યા છે. એની સામે અમે સરકારશ્રીને આવેદન આપી રહ્યા છે કે એમને વિનંતી કરી રહ્યા છે કે તમે જલ્દીથી જલ્દી રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગુ કરો અને હિન્દુઓને બચાવો. એક ભારત રાષ્ટ્ર જ એવું છે કે જે હિન્દુઓનું રાષ્ટ્ર છે. જો હિન્દુઓનું રાષ્ટ્ર ભારત નહીં રહે, હિન્દુસ્તાન નહીં રહે, તો હિન્દુ ક્યાં જશે? વિધર્મીઓ માટે તો કેટલી બધી કન્ટ્રી છે, કેટલા બધા રાષ્ટ્રો છે, ત્યાં જઈ શકશે, પણ હિન્દુસ્તાન જ એક એવું છે જે હિન્દુઓનું આશ્રય સ્થાન છે. અને અત્યારે એવા દિવસો આવી રહ્યા છે કે હિન્દુઓને ત્યાંથી પલાયન થવું પડે છે, પોતાનો ધર્મ છોડવો પડે છે. તો સરકારશ્રીને એક જ નિવેદન છે કે હિન્દુસ્તાનને બચાવે અને પશ્ચિમ બંગાળની અંદર જે અમારી બહેન દીકરીઓ જે છે એમના ચીરહરણ થાય છે, હિન્દુઓના સર તનથી જુદા થાય છે, તો એને રોકે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે. જય શ્રી રામ.